પહેરવાના છે, નાના નાના સર્પોના બચ્ચા લઈ આવો. અને બધા ભેગા થઈને મહાદેવનો શૃંગાર ભેગો કર્યો. મહાદેવના જે બધા આભૂષણો છે ને બધા ઉતાર્યા. એને બધાને કીધું કે જાઓ હવે તમને વેકેશન. નવા આભૂષણો તૈયાર કર્યા. મહાદેવને સોળે શણગાર સજીને પાછા ભૂત પ્રેત પલિત મહાદેવનું આવું સુંદર રૂપ અને વ્યાઘંબર પહેરાયું છે. વ્યાઘંબરમ ભસ્માંબરમ જટાજૂત લિબાત હે. મહાદેવની જટા બાંધી અને ઉપર સાહેબ બીજ શોભી રહ્યા છે અને મહાદેવનો સુંદર શણગાર સજીને પાછા અંદરો અંદર મહાદેવના ગણો કે હે આપણો બાપ કેવો લાગે છે, આપણો બાપ કેવો લાગે છે. અને ત્યારે એનો એ ભૂત પ્રેત પલિત ડાકીની સાકીની કહે છે, આખા જગતની અંદર ને આખા બ્રહ્માંડમાં કોઈનો બાપ ન હોય ને એવો લાગે છે આપણો બાપ. મહાદેવને કીધું કે બેસો, નંદી ઉપર અસવારી કરી અને મહાદેવની જાન સાબદી થાય. અને ત્યારે કવિઓની કલન ઉપડે છે અને દેવતાઓએ પોતાનો સ્વાર્થ બતાવ્યો. ખબર પડી કે પેલા આપણે વયા જાય, પોતપોતાના પુષ્પક વિમાનો તૈયાર કરી અને હિમાલયના ઘેરે જઈ અને ઉતારા લઈ અને ભોગ વિલાસ ભોગવે ને અહીંથી મહાદેવની જાન રવાના થઈ. પણ મહાદેવની જાન હતી કેવી? એ દેવોનો ડાયરો ને જોગીની જમા,
હે દેવોનો ડાયરો ને જોગીની જમાત,
જાનમાં આવી આખી ભૂતડાની નાત, ભૂતડાની નાત.
એ જન્મમાં આવી આખી ભૂતડાની નાત, ભૂતડાની નાત.
હાલો હાલો હે માળે જાય, હાલો ને માળે,
હે હાલો હે માળે જાય, હાલો ને માળે,
હે માળે હાલી જાય જાડેરી જાન.
હે માળે હાલી જાય જાડેરી જાન.
પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન.
પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન.
એ હાલો હાલો હે માળે જાય, હાલો ને માળે.
હે હાલો હે માળે જાય, હાલો ને માળે.
આ દેવતાએ સ્વાર્થ બતાવ્યો અને ત્યારે ભૂત પ્રેત ડાકીની શાકીની દેવતાઓને જઈને સંભળાવી દીધું. તમને શું લાગ્યું હતું કે અમે મહાદેવની હારે નહીં હોય તો મહાદેવ નહીં પરણે? તમારા કોઈનું તો અસ્તિત્વ નથી, પણ નિરંજન નિરાકાર છે, જેનો કોઈ આકાર નથી, જેનો કોઈ જન્મ નથી, જેનો કોઈ લય નથી, આખા જગતનો પિતા છે. હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. આ તો આદ્ય ગુરુ છે. કહેવાનો મારો ભાવાર્થ, કહેવાનો મારો તાત્પર્ય સાહેબ એ છે કે દેવતાઓને જ્યારે જ્યારે કષ્ટ પડ્યું છે ને ત્યારે મહાદેવ પાસે ગયા છે. દેવતાઓનું સ્વર્ગ એના હાથમાંથી વયું ગયું. ઇન્દ્ર પાસેથી સ્વર્ગ પડાવી લીધું. પ્રથમ મહાદેવ પાસે જાય મહાદેવને કહ્યું કે હે મહાદેવ, હવે આમાં કાંઈ રસ્તો? તો કે એ મને ન ખબર હોય, બ્રહ્માજી પાસે જાઉં. બ્રહ્માજી પાસે જઈને બ્રહ્માજીને કહ્યું કે હે બ્રહ્માજી, આમાં કાંઈક રસ્તો બતાવો ને. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે કામ કરો, તમે ભગવાન અજીત પાસે જાઓ. અજીત કહેતા ભગવાન નારાયણ, ભગવાન અજીત પાસે જાઓ. અને ભગવાન નારાયણ પાસે જઈ અને બધાએ દેવતાઓએ સ્તુતિ કરી છે. એવં સ્તુતઃ સુરગણોર્ભગવાન હરિરીશ્રઃ તેષામાવિર્ભુદ્રાજન સહસ્રાક્રોદ્યદ્યુતિઃ. દેવતાઓ જઈને સ્તુતિ કરી અને આ બાજુ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે રાજન, દેવગણોની સ્તુતિ સાંભળી અને ભગવાન નારાયણ પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને બોલ્યા છે કે હે દેવતાઓ, આપની માથે એવું તો કેવું સંકટ છે કે આપ બધા એક સાથે મળી અને વૈકુંઠની અંદર પધાર્યા અને મારી સ્તુતિ આરાધના કરી છે. દેવતાઓએ માંડીને બધી વાત કરી કે આવી ઘટના બની છે એટલા માટે અમે બધા અહીંયા આવ્યા છીએ. તો હે હરિ, હે નારાયણ, હવે કાંઈક આમાંથી બચવાની બારી બતાવો, ઉગરવાનો આરોપ તમારા સિવાય કાંઈ નથી નાથ. ભગવાને કહ્યું આપ ચિંતિત ન થાઓ, તમે દેવતાઓ અને દાનવો બંને મળી અને સમુદ્ર મંથન કરો.
મેરુ પર્વતને સમુદ્રની વચ્ચે મૂકો, વાસુકી નાગના નેત્રા કરો અને એ સમુદ્ર મંથન તમે કરશો. એ સમુદ્ર મંથન દ્વારા જેમ જેમ સમુદ્ર વલોવાશે ને, મેરુ પર્વત વલોવાશે એટલે સમુદ્રમાંથી અમૃતનો કુંભ નીકળશે અને એ અમૃતનું પાન તમે કરો, અજર અમર થઈ જાઓ, તો જ સ્વર્ગનું રાજ કાયમને માટે તમારી પાસે રહેશે, નહીતર આ કાયમ પરિસ્થિતિ ઊભી થશે. પણ કે તમે એમ કહો છો કે સમુદ્ર મંથન કરીએ, પણ પ્રભુ એમાં અમને ક્યાંય કષ્ટી પડે તો? તો કે જ્યારે જ્યારે કષ્ટી પડે ને ત્યારે તમે મને યાદ કરજો, તમારો કષ્ટ હું ભાંગવા માટે આવી જઈશ. અને થયું એવું, દેવતાઓ અને દાનવોની વચ્ચે મેરુ પર્વતને લઈ અને સમુદ્રની વચ્ચે મૂક્યો, વાસુકી નાગના નેત્રા કર્યા. પરંતુ થયું એવું કે મેરુ પર્વતનો વજન એટલો બધો હતો એટલે મેરુ પર્વત સમુદ્રના તળિયે ધીમે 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 ડૂબવા લાગ્યો. અને બધા દેવતાઓએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી અને ભગવાન નારાયણ ત્યાં આવ્યા અને પોતે કાચબાનું સ્વરૂપ ધારણ કરી અને સમુદ્રના તળિયે ગયા અને સમુદ્રના તળિયે જઈને પોતાના પીઠ ઉપર એ મેરુ પર્વતને ઉપર લઈ આવ્યા. એટલે ભગવાને એક કાચબાનું સ્વરૂપ ધારણ કર્યું, એટલે ભગવાનનો એક કશ્યપ અવતાર થયો છે. તો ભાવ ઓર પ્રેમની સાથે બોલીએ કશ્યપ નારાયણ ભગવાન કી જય, કશ્યપ નારાયણ ભગવાન કી જય. ભગવાનનો કશ્યપ અવતાર થયો. હવે દેવતાઓ અને દાનવો વાસુકી નાગના નેત્રા કર્યા, મેરુ કો પર્વત મેરુ કો રવૈયો કીન્હો. વાસુકી નાગના નેત્રા કર્યા અને ધીમે ધીમે અને ધીમે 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 સમુદ્ર વલોવાવા લાગ્યો. ધીમે ધીમે સમુદ્ર વલોવાવા લાગ્યો એટલે પેલા એમાંથી કાળો ઝેરી ધુવાણો નીકળ્યો, કાળો ઝેરી ધુવાણો નીકળ્યો. પાછું સમુદ્ર મંથન કર્યું, મેરુ પર્વતને વલોવા લાગ્યા, વાસુકી નાગના નેત્રા, અને એમાંથી સાહેબ ઝેર નીકળ્યું, એમાંથી વિષ નીકળ્યું. બધા દેવતાઓ ચિંતિત થયા કે હવે આ ઝેર નીકળ્યું, આ ઝેર પીવે કોણ? હે, આ ઝેર પીવે કોણ?
કાર્તિક ગણેશ શિવના બાળ ઉમૈયા
અર્ધાંગીની નાર
દશાનન જપે શિવના
જા.
જય હો. કાર્તિક
ગણેશ શિવના બાળ ઉમૈયા અર્ધાંગીની નાર દશાનન ભજે શિવના જા.
દેવો
પણ કરે છે ભજવાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. હે ભોળાને તમે ભજો જીવ
હે મહાદેવ,
શિવને ભજો જીવ દિન રાત.
છે શક્તિ કેરો સાથ,
જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂના ડમડમા.
છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે
દિન રાત, ડાક ડમરૂના ડમડમાટ.
શંખનો નાદ
કરે છે વાત, શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત. હે ભોળાને ભજો ને દિન રાત,
દાદાને તમે ભજો
દેવ દિન રાત.
હે મહાદેવ.
શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદ ચરાવે વ્યાસ. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદ ચરાવે રાજ.
શિવને ભજો જીવ દિન રાત,
ભોળાને ભજો દેવ દિન રાત. હે
ભોળાને તમે
ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત.
ભોળાને મહાદેવને પ્રાર્થના કરી અને પાછી પ્રાર્થના કરીને બધા દેવતાઓ ત્યાં ગયા અને મહાદેવને બિરદાવે છે.
મહાદેવને રીઝવે છે. ઓ મેરા ભોલા હે ભંડારી કરે
ભોલા હે ભંડારી કરે નંદી કી સવારી, શંભુનાથ રે, ઓ શંભુનાથ રે. ઓ મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે, ઓ શંકરનાથ રે.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા.
હર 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 મહાદેવ.
મહાદેવને વિનંતી કરે, મહાદેવની સામે જાય. મા પાર્વતીને ક્રોધ આવ્યો છે સાહેબ, મા પાર્વતીને ક્રોધ આવ્યો. હે દેવતાઓ, જગતની અંદર તમારા જેટલા કોઈ સ્વાર્થી નથી. આમાં સારી સારી વસ્તુ તમે ગ્રહણ કરવાના છો ને ઝેર નીકળ્યું તો મહાદેવને સ્વાર્થી છો. મહાદેવે કહ્યું છે કે હે સતી, આપ ક્રોધાયમાન ન થાવ. મારો ધર્મ છે, કારણ કે હું આખા જગતનો પિતા છું અને આખા જગતનો બાપ હોય ને સાહેબ, એને ઝેરના ઘૂંટડા ઉતારવા પડે છે, એને ઘૂંટડા ઉતારવા પડે. માટે આપ ચિંતા ન કરો.